સો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં અને આજે અમે જવાના છીએ દ્વારકાધીશના મંદિરે. તો બધા રેડી થઈ ગયા છે અને હવે અમે નીકળીએ છીએ શ્રી દ્વારિકાધીશના મંદિરે દર્શન કરવા માટે. ત્યાંથી અમે જઈશું બેટ દ્વારકા, ત્યાંથી ઓખા અને પછી શિવરાજ શિવરાજપુર બીચ, જ્યાં અમારું રાત્રિ રોકાણ છે. અને વીડિયો જોવાનું ભૂલતા નહીં ને સ્કીપ કર્યા વગર વીડિયો જુઓ, પૂરો વીડિયો જોજો, તમને બહુ મજા આવશે. તો મિત્રો, આપ સૌ જાણો છો કે અમે એક સિંદૂર સ્વાભિમાન યાત્રામાં નીકળ્યા છીએ અને આજે એનો દિવસ છે સાતમો અને સાતમા દિવસે અમે છીએ અત્યારે હાલ દ્વારકામાં. અને શું વાત કરું, આજે હું દ્વારકામાં પહેલી વાર આવ્યો છું, તો મારી જે ફિલિંગ છે ને હું શબ્દોથી નહીં કહી શકું આજે, કેમ કે એ અંદરની ફિલિંગ છે. સો આજે તમે વ્લોગ પૂરો જોજો અને તમને બહુ મજા આવવાની છે. તો મળીએ આગળ, આજે શું શું કરીએ છીએ તમને આ બ્લોગમાં જાણવા મળશે. તો આગળ બી જોતા રહો બ્લોગ અને ચેનલ પર તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળી શકે ને તમે આવી મોજ કરી શકો. તો મિત્રો, અમારો ચેકઆઉટનો ટાઈમ છે નવ વાગ્યાનો, તો બેગ અમે રેડી કરી નાખી છે ને હવે અમે નીકળીએ છીએ આ મંદિર જવા માટે. મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું, તમે ધ્યાનથી જુઓ. નીચે શ્રી કૃષ્ણ ઉપર એક થીમ બનાવેલી છે હોટલની અંદર. તો મિત્રો, અમારી પૂરી ટીમ રેડી થઈ ગઈ છે અને હવે ચેકઆઉટ માટે તૈયાર છે. તો તમે લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા?
ફર્સ્ટ ટાઈમ આયા મેં.
કેવું લાગે છે દ્વારકામાં આવીને?
મસ્ત લાગે છે.
બહુ સરસ ફીલ થાય છે.
બહુ સરસ ફીલ થાય.
હર્ષરાજ અને નિખિલને ભાઈનો બહુ આનંદ આવે છે, કેમ કે ઘણા ટાઈમ પછી એ લોકો દ્વારકામાં આવ્યા છે અને દ્વારકામાં આવ્યા પછી ફિલિંગ કંઈ અલગ જ હોય છે. અને અમારે યશ બી તૈયાર થઈ ગયો છે, એ બી બેગ પેક કરે છે ને બહુ મજા કરી રાત્રે ગાઈઝ, અને અત્યારે બી ખૂબ મોજ આવશે તમને. આગળ જોજો, અમે બહુ મસ્તી કરવાના છીએ આજે. કેમ થશે ને મસ્તી આજે?
બહુ એટલે બહુ.
થશે ને? કેવું આજે મસ્તી કરવાની છે?
મોજે દરિયા, મોજે દરિયા.
તો ગાઈઝ, જોતા રહો વ્લોગ અને આગળ મળીએ આપણે. ગાઈઝ, અમે ચેકઆઉટ કરી લીધું છે, અમે જઈશું નીચે. તમને એક વસ્તુ બતાવું આજે. તો અમે રોકાયા હતા પાછળની હોટલમાં અને રૂમ્સ અને સર્વિસ એકદમ બહુ મસ્ત હતી ને સ્ટાફ પણ બહુ હેલ્પફુલ હતો. મિત્રો, ઘણા વર્ષોનો ઇંતજાર ખતમ થયો અને આજે હું પહોંચી ગયો ફાઇનલ દ્વારકા.
મિત્રો, મને ખબર નથી કે દ્વારકાધીશનો બોલાવો આવી રીતે આવશે ને આટલા સરસ મજાના દર્શન થશે, બરાબર વીઆઈપીમાં. મિત્રો, આજે જ્યારે દ્વારકાધીશના દર્શન કરે, કાયદેસર મારી આંખમાં આંસુ હતા. આ લાગણીને હું શબ્દોમાં નથી કહી શકતો. બહુ જ અદ્ભુત ફિલિંગ આવી છે આજે. ગાઈસ, ફાઇનલી સરસ રીતે દર્શન કરીને અમે નીચે આવી ગયા છીએ ને અત્યારે અમે છીએ માર્કેટમાં, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે છપ્પન સીડીવાળો ગેટ, જેથી મંદિરમાં આવી શકાય છે ને અમે એ લોકો પેલા પાછળના રસ્તેથી આવ્યા. તો મિત્રો, હું છું અત્યારે ગોમતી ઘાટ દ્વારકા અને મારી પાછળ તમે જોઈ શકો છો એક્ઝેક્ટ સુદામા સેતુ છે, જે હાલમાં બંધ છે કઈ કારણોસર, પણ અમે અહીંયા અત્યારે ફોટોગ્રાફી કરીએ છીએ. હજુ કહું તો મિત્રો, મારો કોઈ પ્લાન નહોતો અને આજે હું આ દ્વારકામાં ફરું છું ને એ ફક્ત ને ફક્ત દ્વારકાધીશની જ કૃપા છે. અને તમારામાં ભક્તિ અને શ્રદ્ધા અતૂટ હોય ને તો દ્વારકાવાળો એક દિવસ જરૂર બોલાવે છે. તો મિત્રો, યાત્રાળુઓ જેટલા બી આવે છે ગોમતી ઘાટની મુલાકાત અવશ્ય લે છે ને અહીંયા દરિયાના મોજાની મજા માણે છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે કેટલાક લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે ને પોતાનો અમૂલ્ય જીવનની અમૂલ્ય ક્ષણો માણી રહ્યા છે, એ પણ દ્વારકાધીશના સાનિધ્યમાં. આ દરિયાને હિલોળા લેતો જોઈને મને પણ નાહવાનું મન થાય છે, પણ અનફોર્ચ્યુનેટલી અમારે બેટ દ્વારકા, ઓખા અને નાગેશ્વર કાર્યક્રમમાં જવાનું છે, તો પછી અત્યારે બચીને રહેવું પડશે. ક્યાંક ભીંજાઈ ગયા તો ફિર લોચા થઈ જશે. અને ફાઇનલી અમે જ્યાં વધારે લોકો બધા ફોટા પાડવાના, ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં જે જગ્યા વધારે દેખાય છે એ જગ્યાએ પર જઈને ફોટો ક્લિક કરવા જવું છે. મને પણ એવું થયું કે હું પણ એ જગ્યાએ જઈને ફોટો ક્લિક કરું છું. મિત્રો, અહીંના દરિયામાં નાહવાની તો મનાઈ છે, પણ જો તમારે સાચે નાહવું જ હોય તો તમે અહીંયા બનેલા ઘાટ ઉપર બેસીને મજા માણી શકો છો. તો અંદર ઉતરવાનું રિસ્ક લેતા નહીં, અહીંયા સ્ટ્રિક્ટ મનાઈ છે.
તો મિત્રો ઇન્સ્ટાગ્રામ અને તો મિત્રો તમે રીલ્સ અને વિડીયોમાં આ જગ્યા ખાસ જોઈ હશે. આ ફેમસ જગ્યા છે, અહીંયા જ લોકો બધા વધારે રીલ્સ અને વિડીયોઝ બનાવે. મિત્રો, સૌથી વધારે ઊંચા મોજા અહીંયા ઉછળે છે એટલે મિત્રો, વર્ષોથી મારું સપનું હતું કે હું દ્વારકામાં આવવાનું ને આ જગ્યા પર ઊભા રહીને ફોટો પાડવાનું, ને આજે એ સપનું પૂરું થયું છે દ્વારકાધીશની કૃપાથી. તો જય દ્વારિકાધીશ. મિત્રો, તો મને તો અહીંયા આવીને એવું લાગે છે કે આજે દરિયો ગાંડો થયો છે કે શું. જુઓ તો ખરા જરા. તો ફાઇનલ મિત્રો, અમારે જવાનું છે હવે બેટ દ્વારકા, એટલે અમે અહીંથી નીકળીએ છીએ હવે અને મળીએ હવે બેટ દ્વારકામાં. તો ફાઇનલી ગાઈઝ, હું આવી ગયો છું નાગેશ્વર જ્યોતિર્લિંગ ને સરસ મજાના વીઆઈપીમાં દર્શન થઈ ગયા છે ને હવે અમે નીકળશું બેટ દ્વારકા માટે. સરસ મજાનું આ મંદિર છે ગાઈઝ, તમે જોઈ શકો છો. તો મિત્રો, નાગેશ્વર જ્યોતિર્લિંગ આપણા બાર જ્યોતિર્લિંગમાં બીજા નંબરનું જ્યોતિર્લિંગ છે અને આ મંદિરની વાત તો શું કરું, એકદમ સ્વચ્છ અને બહુ જ સુંદર મંદિર છે. તો દર્શન પણ થઈ ગયા છે સરસ ને હવે જશું અમે બેટ દ્વારકા. મારી પાછળ તમે મહાકાય મહાકાલની મૂર્તિ જોઈ શકો છો, ભગવાન શિવશંકરની. હર હર મહાદેવ. હા.